તમારી હારે રહેતો હતો?
2 વર્ષ થયા.
બરાબર.
હા.
હા હા.
2 વર્ષ થયા. ઈ હમણાં ગયો હે, સમજો ને.
બરાબર.
તો ઘરે બધા જતા હોય, કોઈને નમુક તો હોય ને તો બધા ઘરે જતા જ હોય, સમજો.
હા હા.
હા.
પછી એ કપડા એ હાદા પહેરતો હતો કે પછી કઈ ઘોઘરો ને પડતો?
ના ના, બધે કપડા પહેરતા હોય. આમાં તને આવે ને તો માંગવા એમ ના દઈએ પેન્ટ ટી શર્ટમાં કાંઈ. થોડામાં થોડા માંગવા દઈએ. લાલ ઝીણા હે ને તો જ અમે કોઈને માંગવા દઈએ.
હા હા.
હા.
બરાબર. એટલે દક્ષા માસીએ તો કાલે મને કીધું હતું કે મારું રેકોર્ડિંગ કાંઈ ઓલો આમ ને તેમ ને, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં માસી તમને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને હકુભા કાઠી સાથે અવારનવાર વાતો કરતા નાગદાન આહિરને તમે સૌ ઓળખતા હશો. પરંતુ મિત્રો, નાગદાનભાઈ આહિરને લઈ અને આજે યુટ્યુબ ઉપર એક એવો ખુલાસો થયો છે જે સાંભળીને તમે બધા ચોંકી જવાના છો. કારણ કે મિત્રો, નાગદાનભાઈ આહિર વિશે હકુભા કાઠી કે જે મનસુખભાઈ રાઠોડ સાથે ઘણી વખત વાત કરતા તમે સાંભળ્યા હશે, તેમને મિત્રો એક દીપિકા માસી નામના જે કિન્નર છે તેમની સાથે ફોન ઉપર ચર્ચા કરી છે અને આ દીપિકા માસીએ એવો ખુલાસો કર્યો છે નાગદાનભાઈ આહિર વિશે. મિત્રો, આ ખુલાસો હકીકત છે કે ખોટો છે એના વિશે કંઈ કહી શકાય એમ નથી, પરંતુ મિત્રો એમણે જણાવ્યું છે કે નાગદાન આહિર કિન્નર છે અને કિન્નર તરીકેના વ્યવસાય સાથે સંકળાયેલો હતો. તે ખોટો કિન્નર બની અને તે લોકો પાસેથી પૈસા લેતો હોય તેવી વાત તેઓ તે હકુભા કાઠી સાથે કરી રહ્યા છે. તો આવો સાંભળે સમગ્ર હકીકત શું છે. મિત્રો, આ બાબતની સત્યતાની આપણી ચેનલ પુષ્ટિ કરતી નથી, કારણ કે મિત્રો વાત કરવામાં આવી છે એ સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે. પરંતુ મિત્રો, આ વાતને લઈ તમારું શું માનવું છે કે ખરેખર આ વાત સાચી છે કે ખોટી, કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, બોલો ને.
હા માસી.
હા, બોલો ને.
હા હા, કોણ બોલો? ફોન કર્યો ને તમે આગળ ફોન આવ્યો તો માસી બોલો એમ કરીને બોલ્યા હતા.
હા હા, તો હું દીપિકા માસી બોલું છું. બોલો ને.
હા, દીપિકા માસી, બોલો બોલો.
હા, બોલો ને.
હા હા, તો ફોન કર્યો હતો ને કાક મને.
હમ.
હા, તો ઓલું કાક કહેતા હતા તો કોકનું કે ઓલો નાગદાન નો ઓડિયો તમારો સાંભળ્યો.
હા, તો શું થયો?
એનું કાક તમે કહેતા હતા એટલે ફોન આ કાલે મને
તમે શું કામ ફોન શું કામ કરી નાખ્યો, કટ કરી નાખ્યો?
એ તો હું જરા કામમાં હતો. તમે હવે એટલે નાગદાન નું શું છે માસી?
તો શું છે? શું છે એ તો છે, સમજો ને. એમ નહીં, કોક આવતો હોય ને અમે.
હા
સમજો, કોક આવતો હોય ને અમારા કને, જે કઈ માંગતો હોય ને, હે હે પેલો એ આવે ને મઠમાં, તો અમે બધું ચેક કરીએ, સમજો ને, અંદર તો કેવું છે અને કેવું નથી,
હા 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 બરાબર. હા
એટલે અમે બધું નીચે માથેથી ચેક કરીએ, પછી એને માંગવા દઈએ,
બરાબર.
સમજ્યા?
હા,
હા, એમ જ ન રાખતા હોય.
પણ એ તો નકલી કિન્નર બનીને માંગતો હતો.
હા, એ નકલી બનીને માંગતો તો તમે જોવા ગયા હતા, અમે જોયું હશે.
હા,
એને તમે જોવા ગયા હતા, તમે જોયું હશે.
પણ ઓરિજિનલ તો જે હોય ને એ તો કોઈ દી આવું ન કરે એમ.
શું ન કરે?
ઓરિજિનલ હોય આવું કોઈ જ ન કરે એમ.
હા, શું શું ન કરે?
હા, આવું માંગવાનો ધંધો ન કરે, મારું એ કહેવાનું છે.
હા, કઈ માંગતા નથી તમે તો, એ બધા માંગતા નથી તો કે તમે મોકલો છો એને ખાવા માટે પૈસા એમની
ના, હવે તો એની ઘેરે વયો ગયો ને પણ
હે?
હવે તો એને ઘેરે વયો ગયો ને અત્યારે યુટ્યુબ માં ફાંકા બહુ મારે તો હું નાગદાન આવ્યો, નાગદાન આવ્યો.
હા, તો એ યુટ્યુબ કોઈનો બાપનો નથી, જો ફાંકા મારતો હોય કે ખપે કરતો, પણ નાતનો તો અમારો ને.
એ કેટલા વર્ષ પેલા તમારી હારે રહેતો હતો?
બે વર્ષ થયા.
બરાબર.
હા,
હા હા
2 વર્ષ થયા. એ હમણાં ગયો હે, સમજો ને.
બરાબર.
તો ઘરે બધા જતા હોય, કોઈને નમુકતો હોય ને તો બધા ઘરે જતા જ હોય, સમજો.
હા હા.
હા,
પછી એ કપડા એ હાદા પહેરતો હતો કે પછી કઈ ઘોઘરો ને પડતો હોય?
ના ના, બધે કપડા પહેરતા હોય. આમાં તને આવે ને તો માંગવા એમ ન દઈએ, પેન્ટ ટી શર્ટમાં કાંઈ ઘોડામાં થોડા માંગવા દઈએ. લાલ ઝીણા ને તો જ મેં કોઈને માંગવા દઈએ.
હા હા
હા
બરાબર. એટલે દક્ષા માસીએ તો કાલે મને કીધું હતું કે મારું રેકોર્ડિંગ કાંઈ ઓલો આમ ને તેમ ને, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં માસી, તમને કાંઈ નહીં.
હા
પણ ક્યાંક ચારસો દીપિકા માસી તમારો ફોન આવ્યો, ખૂબ ખૂબ આભાર કે તમને ખબર પડી કે નાગદાન આવું ખોટું કરે છે.
હા,
હા, ક્યાં વાળો?
તો એ તો છે અમારા ગ્રુપમાં. એમ નહીં, અમારા ગ્રુપમાં ન હોય ને તો એને કોક કરવા ન દેતો હોય. એ તમારી નિર્ણય, તમારી ઇજ્જત હોય ને એ તમને ચડતી જ હોય, તો એ અમારી ઇજ્જત હોય.
બરાબર. હા
અમારી નાતના હોય ને કઈ કરતા હોય, તમારી નાતનો કઈ કરતા હોય તો તમને ચડે ને, તો એ અમારા નાતનો હોય તો અમને ચડતી જ હોય, સમજ્યો?
હા હા બરાબર બરાબર.
તમારી જાતના હોય તો તમને ન ચડે?
હા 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 હા
હા, તો એ અમારી નાતનો હોય તો અમને ચડતી જ હોય. તો દબાવ આવતો ને અમે ખપે એટલા ઝઘડીએ ને, અમારી નાતનો કોઈ ઝઘડા બીજો કોઈ દબાવ આવે ને તો એને દબાવવા ન દઈએ.
હા બરાબર. આપણે ક્યાં એને દબાવ્યો છે, પણ જાતું હોય એ તો અમારે કેવું પડે ને એનું માસી. તમને કિરણનું બદનામ કરે.
હા, એમ નહીં, તમે તમારા સંસારમાં શું વસે છે એ નથી જોતા, તમારી સંસારમાં તમે પડવા આવો હોય.
ના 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 ના, અમને તો આશીર્વાદ આપો, અમને તો માતાજીના આશીર્વાદ મળે કિરણલ માસીના.
હા
હા બરાબર.
હા, બોલો.
એટલે ત્યાં મેં કીધું
હા ભાઈ, આનો એમ નહીં, હવે હું કાંઈ ન મને કામ હોય, સમજ્યા?
હા
બધાનું કામ પોતા પોતાનું કામ થયેલું હોય, સમજ્યા?
હા હા
ઓનું બધું છે ને ઓનું મૂકી દેજો, પછી ગોટાળે ન ચડે વાત
હા હા
તો એનો પીછો ખાડા મૂકી દેજો. એ અમારી નાતનો જ છે, એટલે તમારા કને કોન્ટેક્ટ હશે ને, નાતનો ન હોય તો કોન્ટેક્ટ ન હોય ને.
હા હા, બરાબર બરાબર, સમજાઈ ગયું.
અયો અયો,
હા, કાંઈ વાંધો નહીં માસી, તમે મને કીધું એના માટે ખૂબ ખૂબ આભાર તમારો.
હા
પણ આ ફોન આવ્યો એટલે મેં કીધું મને સારું લાગ્યું કે નહીં, આવા માણસ છે ને સમાજને બદનામ કરે છે કે હું આ છું તે છું, ખોટો કરે અને કિરણાલુ માસીને પણ બદનામ કરે છે, એટલે મેં તમને કીધું.
હા, એવા એમ નહીં, તું કે છે હું તો આખા ધણિયાની છું, એમ નહીં, તું એમ કે છે કે એમ છે ને પેન્ટ ટી શર્ટ પહેરે છે, મારા કને પેન્ટ ટી શર્ટ વાળા કેટલા છે? તો એ પોતાના માસ્તર મૂકીને આવે અમારા કને?
હા
એને કોઈના માસ્તર અમને એમ કઈ માસ્તર નથી મૂકીને આવતા, માસ્તર બધા બધા ઘરે જતા જ હોય, સમજ્યા?
હા હા
માસ્તર ઘરે કોઈને બધી ન હોય, હવે માસ્તરના ઘરે ન જાય, માંગવા આવે ને માણસોના ઘરે રહે છે. આ તો નિયમ થઈ ગયું છે.
હા હા.
હા
વારા એ ટોલ નાખો ને માસી, વારા એ ટોલ નાખો ને.
હા,
બરાબર. હા હા હા. એ
ભલે વેલા, જય માતાજી, હું જાઉં છું અને કામ રહે.
હા, બસ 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 બસ, એટલું જ કામ હતું માસી. હે
મેં નાગદાનના તમારા છોકરાની મેં નાગદાનને કીધું નથી કે મેં હકુભાઈના છોકરાની ફી ભરી અને નાગદાન ખોટી રાણનો છે, મને તમને બતાડવાની કરે.
બરાબર
અને મેં કીધું નથી. હું તમને મોઢે કહું, દુનિયા તો બધી વાતો કરે, હું શું કરું?
બરાબર. દાનાભાઈ,
હા,
હવે આપણે ખાલી બે વખત ગાડી લઈને મળ્યા, બરાબર? ચા પાણી એક વખત ખાલી પીધા, બરાબર?
અરે ભાઈ, આપણે મળવાનું થાય તો મળતા નથી, આપણી બાજુ બાજુમાં રહી તો મળતા નથી. મેં તમારા છોકરાની ફી ભરી નથી.
એટલે આ જો ને નાગદાન સોશિયલ મીડિયામાં ખોટે ખોટું બદનામ કરે છે મને.
કાંઈ નહીં, હું વિડીયો બનાવી નાખી દઉં, મારા ઘરે મહેમાન છે, હું પછી નાખી દઈશ, તમે ટેન્શન ન લેતા.
કાંઈ વાંધો નહીં, હા મેં રેકોર્ડિંગ કર્યું છે અત્યારે થોડું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં તમ તારે,
હા, એટલે આમાં શું છે ભાઈ, તમારે કામ ધંધા વાળા આપણે બધાને આ સોશિયલ મીડિયામાં એ બોલે એટલે બરાબર.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં તમ તારે, મને કાંઈ વાંધો છે નહીં તમ તારે. મેં તમારા છોકરાની ફી ભરી નથી.
હા એમ, એટલે મારે કાંઈ કોઈ ઘટે થોડું છે ભાઈ કે હું બધાને છોકરાને ફી ભરાવવા ખોટે ખોટો બદનામ કરે, પોતે બદનામ કરે હવે ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા એમ
એ
દાનાભાઈ નું એવડું મોટું નામ ને દાનાભાઈ ને ગાડીઓ ને બાડીઓ બધું છે ને અમારે ગાડીઓ છે, અમારે ટાજ પણ હાલે, ખોટા ખોટું આવું કરે.
ના, આપણે તો ઠીક. હવે આપણે હોય કે ન હોય, આપણે ક્યાં ગામને બતાવવા લીધું છે?
પણ મેં તમારું જોયું છે ને દાનાભાઈ, દાનાભાઈ
હા, હું તો હાવ લુખી સરકાર છું. મેં કઈ ગામને બતાવવા લીધું છે નહીં. અને મારે પાસે છે એ મારે કઈ ગામને બતાવવાનું છે?
હા એમ ના, આપણે કઈ બતાવવાનું નહીં.
મારું તો મારું છે. તમારા છોકરાને ફી મેં નથી ભરી એ મને ખબર, બીજી મને કઈ લાંબા ટૂંકી ખબર નથી તમ તારે.
હા હા તે વાંધો નહીં, હાલો હાલો ભાઈ, આભાર.
હા.
તમે જે વ્યક્તિ.
હાલો,
હા વિજય,
હા બોલો બોલો હકુભા બોલો.
આ ઓલા નાગદાને કાકા તારું એવું લખ્યું છે કે આ બાઈ બની એટલે ભાઈ બની અને બાઈ નો અવાજ કાઢીને હકુભાને બદનામ કરે છે અને આ બધું તે કર્યું.
કોણ કોણ એવું કે?
આ નાગદાને તારો કાંઈક ઓડિયો સડાયો છે કે બાઈ બનીને વડોદરાની બાઈ બની અને હકુભાઈ 11,000 રૂપિયા લીધા અને રોવે છે, મારો બળાત્કારનો કેસ ઠોકવો છે.
ના ના હકુભા, હું તો મારા કામમાંથી યાર આજ નવરો જ નથી રહ્યો. મેં કેવી રીતે એને ફોન કર્યો હોય?
તો મેં ઓલો તારો ઓડિયો જે હતો ભુવા વાળો, બરાબર, એ તો તે કીધું કે હાલો ભાઈ ડિલેટ મારો, નકર અમે કોઈનો ડિલેટ ન મારીએ, બરાબર.
હા હા, ના ના ના, એ વાત તમારી બરોબર.
પણ એ તારી બદનામી થતી હતી, તારા લગ્ન નતા થતા, એટલે મેં હાલ કે ભાઈ મને કઈ પૈસા કમાવાનો શોખ નથી યુટ્યુબમાં, બરાબર.
હા,
પણ આ નાગદાન નો તે બેબીમાં છે ને એ દક્ષા માસીએ મને સુરત દાદાના સોગન આપ્યા છે, એટલે હું એનો ઓડિયો નથી ચડાવતો. દક્ષા માસીની હારે ડિબેટ થાય એટલે એનો ઓડિયો હું ચડાવે કે આ જો હકીકત શું છે, નાગદાનની હકીકત શું છે, મારી ઉપર ફોન આવ્યો હોય તો જ હું વિડીયામાં બોલ્યો હોય. અને તારું તે જો આ બદનામ કરે છે, તારા નંબર શીખે બધું મેં કીધું છે. તે બાયુના અવાજમાં ફોન કર્યો નાગદાનને,
એમ નહીં, મારા નંબર એને ક્યાં મૂક્યો? એમ કીધું તું ફોટો એને ક્યાં કીધું? ડીપીમાં લઈ લીધો છે એને.
એ ફોટો બોટો પણ તે એને ફોન કર્યો
મેં એને ફોન કર્યો, મારા નંબર બ્લોકમાં નાખી દીધા.
એમ નહીં, આ બાયુના અવાજમાં તે ફોન કર્યો
ના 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 ના, મેં ફોન એને કર્યો જ નથી બાઈ ના.
તો ઈ મતલબમાં એને શું છે, એ હારું લગાડવા કરે છે કે હકુભાની બદનામી થાય ને આમ થાય ને મારી બદનામી થાય ને ઓલો આવડો.
તમે હકુભાઈ એની કઈ માનતા નહીં, એ સતી કોઈ દી હાથું નથી રહ્યો.
પણ વાત તો સાંભળ, ઈ છે ને બાયુના નામે આ બધું છે ને બીજા બીજાને કરી અને સડાવવાની કોશિશ કરે કે હકુભા સમાધાન કરી નાખે, મારું ટોલ નાકાનું હાસુ છે એટલે હકુભા હકુભા કરવા મળ્યો છે. બાકી એનું સત્ય છે બધું, ઈ ઈજડો છે અને મુંદરો કરતો હતો ને બધું કરતો. મારી ઉપર દક્ષા માસીનો ફોન આવ્યો હતો એ ટોલ નાકેથી, અને હકીકતની વાત છે. અને કોમેન્ટ આગળ એક કોકે કોમેન્ટ કર્યું કે હાચી વાત છે નાગદાનભાઈ, હાચી વાત છે, તો બધાને માવું બેનું આમ્યું ગાળું દેવા માંડ્યો. ઓલા જીગાભાઈ રાઠોડ ને આપણે મા બેન આમી ગાળું દીધી.
હવે તમે છે ને આપણું જે નવું રેકોર્ડિંગ કોઈ પણ આપણું આવે ને એ જ માન્ય કરજો, એટલે દુનિયાને ખબર પડે સાચું હું છે ખોટું શું છે.
હા જો રેકોર્ડિંગ તારે મેકવાનું છે ને,
મૂકવાનું જ હોય ને યાર, તમે હાસા છો તો મૂકવાનું જ હોય ને.
હા એમ હકુભા છે ને, હકુભાને જો અહીંયા કામરેજમાં ટોટલિંગ ભરવાડ, પટેલ, આયર બધા ઓળખે છે. અને હજી કેતો હોય તો 5 જણા હારે વાત કરાવું.
હું તમને એ કહું છું, હા બધા છે ને ગાંડા થઈ ગયા હતા, દુનિયા ગાંડી થઈ ગઈ, પેલા લખીના વરિયા જ ન સાંભળાય.
ભાઈ તું મેરે કો જાનતા હે?
बराबर। मैं यहाँ पे डेली आता हूँ कि नहीं?
हाँ, डेली आते हैं।
थोड़ा जल्दी बोलो।
जी, डेली आते हैं।
बराबर। तुम क्या काम धंधा करते हो?
हाँ,
ये कमान का ये करते हो ना?
कमाने का।
बराबर।
हाँ,
मेरे को कभी दारू पीते हुए देखा?
नहीं देखा।
सिगरेट पीते हुए देखा?
नहीं नहीं नहीं।
तो मैं क्या करता हूँ इधर ये काम काज करता हूँ कि नहीं? ये गाड़ियों का धंधा मेरा ट्रांसपोर्ट का है कि नहीं?
हाँ हाँ हाँ।
बराबर। मेरी ऑफिस है ना इधर? બરાબર। તો હાલો,
હા,
હજી હજી કોકની હારે વાત કરાવું તને?
ના ના, તમે હકુભાઈ તમારી રીતે તમે હાસા છો.
બરાબર.
એટલે આ બધું આ લફડામાં કઈ તમે પડતા નહીં, તમને મને બેન ફસાવા નીકળે.
ભાઈ, હું અહીંયા કેટલા ટાઈમ થી આવું? હે, તમે મને દારૂ પીતા કોઈ જોયો?
નહીં.
હે?
નહીં નહીં.
અને કોઈ દી કોઈ વસ્તુ આમ પીતા જોયો મને?
નહીં.
તમે કેવા?
કોળી.
બરાબર. અમારા અહીંયા ગલ્લો હાલે છે, અમે રોજ આવીએ કે નહીં?
હા.
હે, અમારે ગાડીનો ધંધો ના, અમે હું કઈ ખોટું કરીશ કોઈને?
નહીં કે.
આ માણસ એવું એને ખોટે ખોટું સડાઈ દીધું છે રેકોર્ડિંગ નાગદાન આવી એ ખોટું કરતો હતો. મેં કોઈ દારૂ પીતા મને જોયું?
નહીં નહીં.
હાલો, આ બધી જો આ જેટલા હોય એટલા ની યાર સાબિતી કરાવું, બરાબર?
ના ના, મને તમારી ઉપર ભરોસો છે.
મેં કોઈ દી દારૂ કે કોઈ વસ્તુ પીધું નથી. ઓલું મેલડી માનું ગીત તો એ તો કેટલાય 3-4 વર્ષ મામાદેવ ડિજિટલ નું છે. ભલે માણા મારી મોજ હોય એટલે હું ગાતો હોય, બાકી દારૂ બારૂ મારું નહીં. તું ઈજડો છો અને ટોલ નાકે મુજરો કરવા જતો અને દક્ષ માની રિક્વેસ્ટ કરીને જો રેકોર્ડિંગ આપે તો ચલાવવાનું.
હકુભાઈ એમ ફોનમાં વાત કરી કાંઈ નહીં થાય, એને એકવાર અડી જાઓ,
હે,
એકવાર એને અડી જાઓ.
અરે અડી જ જવાનું છે. મારી વાત સાંભળો. એને કીધું છે કે નાગદાન આહિર ની ઓલા પ્રતાપ જે જાતિ વિશે બોલ્યો ને,
હા.
ઈ કે નાગદાન આહિર હું તને 50,000 રૂપિયા આપું અને આપણે બે જઈએ કામરેજમાં કઈ જગ્યાએ રહે. તો નાગદાન શું કે નાગદાન આહિર ની ચેલેન્જ છે, જો હું ન આવું તો હું આયરના પેટનો નહીં. અને મેં ઈ જ વાટ જોઈને બેઠો છું કે તે મારી માને મારી બેનને ગાળ દીધી છે, તો અહીંયા કામરેજમાં આય. એટલે હકુભાઈ એનું પાણી બતાડે કે હકુભા કોણ છે, મારે અડવાની જરૂર નથી. બીજા મારા ભાઈ બંધુ એવા ખુખાર પડ્યા છે કે તને તો લોસન કાઢી નાખે પેટમાંથી. તું હકુભાને નથી ઓળખતો, હજી તું હકુભાની પાસે આવવાની કોશિશ કરજે. અને જો હકુભા એને ન્યાન્ય ગોદા ન માર દે તો હકુભા કાઠી નહીં. બોલ, મારી માને મારી બેનને કહેનારાઓને તો છે ને સઠ્ઠીનું ધાવણ યાદ દેવરાઈ દઉં. એ ભાઈ અહીંયા આવો. મેં તમે કેવા આયર છો ને?
આયર.
હવે નાગદાન એવો આયર એવું કહે છે કે હકુભા દારૂ પીને અહીંયા પીડ્યો રહે છે. ફૂલ દારૂ પીયો. મેં કોઈ દારૂ પીધો?
ના ના, કોઈ દી નહીં.
હે?
ના ના, કોઈ.
હાલો,
હા,
બરાબર ને? આયર ખુદ કઈ છે.
છે ને હકુભા તમારું?
અરે હજી કેટલાના પુરાવા આપું બોલો.
હું આ કરવા હું માંગુ છું કે ખબર નથી પડતી.
ઈ મસાલો ભરી ભરીને બધું કરે છે, બરાબર.
એમ નહીં, એના એમ કોઈ હાથમાં ન આવ્યું, હું જ હાથમાં આવ્યો એમ.
અરે તારું નામ દીધું છે હકુભા છે ને, હકુભાની અહીંયા પાસે હજી દાનાભાઈ નો વિડીયો આવે છે. એને મને દાનાભાઈ નું કીધું કે હકુભા કાઠીના છોકરાની ફી દાનાભાઈએ ભરી છે, તો દાનાભાઈ નો 5-7 મિનિટ નો જે વિડીયો આવે એ મારી યુટ્યુબમાં અને હું 2 મિનિટ નો બનાવીને મોકે કે જો આ નાગદાન હું કે છે, આનું હકીકત ન ખુલે એટલે મારા ઉપર આરોપ ઉપર આરોપ લગાવે. હું કે હકુભાનું અત્યારે ગુજરાતમાં નહીં પણ ભારતમાં નામ બન્યું છે. અને ઠેઠ ન્યુઝીલેન્ડ થી બધે મુંબઈ, ભાવનગર, રાજકોટ થી બધેથી ફોન આવે.
હા.
અને મારી ચેનલમાં જોઈ લેવાનું કે એક પણ કોમેન્ટ ખરાબ હોય તો જોઈ લેવાનું. એક ઓલો ગાંધીજીનો જે ફોટાવાળો છે ને એ વિજય ઝાલા લુખો, એને નાગદાન પાસેથી ચેનલ વેચાતી લીધી છે, બાયુના અવાજમાં બોલે છે, એની તે વિડીયો એમાં ચડાવે છે. એટલે એ નાગદાન લુખાનો ઈ કદાચ સારો હોય છે કે નાગદાન લુખાનો કદાચ દીકરો હોય છે, એ દરબાર નો કહેવાય, એ ઘરબાર કહેવાય. મારા ઉપર ખોટી બદનામીના દાગ લગાવવાનું રહેવા જોઈએ ને કહીએ. અને હું તારી ઉપર કોઈ દબાણ કર્યું મેં?
નહીં
અત્યારે મેં તને દબાણ કર્યું કોઈ વસ્તુનું? આ તો તારી બદનામી થાય છે ભાઈ કે બાયુના અવાજમાં તારો ફોટો મેક્યો છે, તારા નંબર મેક્યા છે, તું લોકોને શું જવાબ દે કે હું વિજય રાઠોડ મેં બાયુનો અવાજ કાઢ્યો કે નહીં?
નહીં નહીં.
હકુભાનું આવું કઈ છે.